તો બ્રાહ્મણ તરીકે તમે ધર્મ નથી કરતા. અરે મંદોદરી, કોઈ મને કહેવા તો આવે તો જાઉં ને. કોની તાકાત છે કે મને બોલાવે? હું લંકાપતિ રાવણ, મારા સમોવડીઓ કોઈ હોય તો મને બોલાવી શકે. હવે નીચા માણસો મને થોડી જમવા માટે બોલાવી શકે. મારી સમોવડીઓ કોઈ હોય અને એવો કોઈ વ્યક્તિ મને બોલાવે, કોની તાકાત છે? મને કંકોત્રી તો આપે તો હું જમવા જાઉં. અને ત્યાં તો ઓલી કંકોત્રી હાથમાં મૂકી લ્યો. સિયાવર રામચંદ્ર કી અવધપતિ રાજાદી રાજા દશરથ મહારાજ આપને જમવાનું નિમંત્રણ આપ્યું છે. અને રાવણનું મસ્તક ઝૂકી ગયું. મંદોદરી, મારે જવું પડશે. હવે તું કે એટલે મારે જવું પડશે. અને રાવણ એમ કહેવાય છે એ કંકોત્રી હાથમાં લઈ અને રથમાં બેસી અને અયોધ્યા જમવા આવ્યો છે સાહેબ. રામના ઘરનો રોટલો જમવા, લાડવા ખાવા લંકાપતિ દશાનંદ રથ લઈ અને આવીને ઉભા રહ્યા. પોતાના પતિને ધર્મનો માર્ગ શીખવાડે એ સતી નારી કહેવાય, એને ધર્મપત્ની કહેવાય. શું કહેવાય? એટલા માટે આના કારણે રાવણના પત્ની મંદોદરી સતી નારી કહેવાયા અને ધર્મપત્ની કહેવાયા. અને ગાંધારીને સતી કીધા નથી, ધર્મપત્ની પણ કીધા નથી, ખાલી પત્ની કીધા.